મિત્રો, આજે આપણે ધોરણ 7 એકમ 7 રાશિઓની તુલના, તેમાં ઉદાહરણ 5થી 7 તથા પ્રયત્ન કરો પેજ નંબર 111થી 113ની સમજૂતી જોઈશું. બરાબર? હવે પ્રયત્ન કરો પેજ નંબર 111 ઉપર તમે આ ટાઈપના થોડાક દાખલા છે, બરાબર? દાખલા નંબર 1ના 4 દાખલા તે જોઈ શકીએ છીએ. આમાં તમારે એક સમજ પહેલાં એ રાખવી પડશે કે ટકા હંમેશા કુલ 100 જ હોય છે. કેટલા હોય છે? 100. હવે 35 છે, બરાબર, વત્તા ખાલી જગ્યા બરાબર 100, એટલે કે અહીંયા કેટલા ઉમેરીએ તો 100 થાય. તો આપણને ખબર છે કે 100માંથી 35 બાદ કરી દો એટલો જવાબ અહીં આવી જાય, બરાબર? તો 100માંથી 35 બાદ કરો તો કેટલા મળે? તો એ મળશે 65%, બરાબર? એટલે કે 35 અને 65 ભેગા થાય તો સરવાળો 100 થશે. બીજી ખાલી જગ્યા જોઈએ તો 64, 20 અને ખાલી જગ્યા છે, તો કેટલા થાય ખાલી જગ્યામાં? તો અહીંયા 64માં 20 કરીએ, 64માં 20 કરીએ તો 64માં 74 અને 84, તો અહીંયા 84 થાય, બરાબર ને? તો હવે 100માંથી 84 બાદ કરી દેવાના, તો કેટલા વધે? 16 વધે, એટલે કે 16% આવે, બરાબર? અહીંયા શું આવશે? તો જો અહીંયા 45% છે, બરાબર, અને અહીં 100% કરે છે અને ખાલી જગ્યા છે, એટલે કહે છે કે 100માંથી કેટલા બાદ કરો તો 45 થાય. તો 100માંથી 45 બાદ કરી દો, જે હોય એ જવાબ અહીંયા આવી જાય. તો 100માંથી 45 બાદ કરીએ તો આપણે 55 મળે, એટલે કે 100માંથી 55% બાદ કરો તો પણ 45% જ મળશે, બરાબર? હવે અહીં 70% કરેલું છે અને અહીં એમ કહે છે કે ખાલી જગ્યા ટકામાંથી 30% બાદ કરો ને તો 70 મળે, પણ કુલ ટકા તો 100 જ છે. તો 100માંથી 70 બાદ કરો, 30 બાદ કરો તો આપણને 70% મળશે, બરાબર? એટલે આપણે આ રીતે ચાર ખાલી જગ્યાઓનો જવાબ ભરવાનો રહેશે. આગળ જોઈએ આપણે પ્રયત્ન કરો પેજ નંબર 111 ઉપર દાખલા નંબર 2 આપેલો છે કે જો વર્ગના 65% વિદ્યાર્થીઓ પાસે સાયકલ હોય તો વર્ગના કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી, બરાબર? તો સાયકલ ન હોય તેવા વિદ્યાર્થીઓના ટકા કેટલા છે? તો 65% છે, બરાબર? પહેલાં તો અને એ શોધવાનું છે આપણે, છે એવા 65 છે, તો ન હોય એવા શું કરવાનું? તો કુલ ટકા 100 છે, તો 100માંથી 65% આપણે શું કરીશું? બાદ કરી દઈશું, બરાબર? તો 100માંથી 65 બાદ કરી દો તો જવાબ આવે 35%. આમ 35% વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર 3 આપેલો છે કે આપની પાસે સફરજન, નારંગી અને કેરીથી ભરેલી ટોપલીઓ છે. જો 50% સફરજન, 30% નારંગી હોય તો કેરી કેટલી? તો આપણે જોઈએ કે સફરજન અને નારંગીના કુલ ટકા કેટલા, બરાબર? તો સફરજનના 50% છે અને નારંગીના 30% છે, અને આ બંનેના ભેગા કરી દઈએ તો 80% થઈ જાય. એટલે ટોપલી જે છે એમાં સફરજન અને નારંગી 80% છે, તો કેરી કેટલી? તો કેરીના ટકા કેટલા થશે? તો કુલ ટકા તો 100 છે, એમાં સફરજન અને નારંગીના કેટલા ટકા છે? 80, એ આપણે બાદ કરીશું તો 100માંથી 80 જાય તો 20% થશે, બરાબર? આમ 20% કેરી છે ટોપલીમાં, બરાબર? આગળ જોઈએ પેજ નંબર 112 ઉપર એક ઉદાહરણ 5 આપેલું છે. કહે છે કે દર્શાવેલ આકૃતિમાં છાંયાંકિત ભાગ કેટલા ટકા છે? તો આમાં છાંયાંકિત ભાગ જોઈએ તો એક આખો છે ભરેલો છાંયાંકિત, તો એક ખાલી પણ છે. એ રીતે એકનો અડધો છાંયાંકિત છે તો એક ખાલી જ છે. એટલે તો આ રીતે જોઈએ ને તો આખા ભાગના અડધા ભાગ છાંયાંકિત છે એવું કહેવાય. એટલે આપણે લખીશું કે અડધો ભાગ છાંયાંકિત છે. અડધો ભાગ એટલે 1/2, એકના છેદમાં બે. આમ છાંયાંકિત ભાગની ટકાવારી જોઈએ તો આપણે અપૂર્ણાંક પહેલાં એક છેદમાં બે લખીશું, આ અડધો ભાગ કહેવાય. અને ટકા શોધવા માટે અપૂર્ણાંક ગુણ્યા 100 કરીશું આપણે, બરાબર? 50 દુ 100 થશે, બે બે ઉડી જાય, એટલે જવાબ આવશે 50%, બરાબર? આમ છાંયાંકિત ભાગ કેટલો છે? તો 50% છે, બરાબર? એમાં જ છે એક બીજું. હવે પેજ નંબર 112 ઉપર અહીંયા દાખલા નંબર 1 આપેલો છે ને એમાં એક આકૃતિ આપી છે અને પ્રશ્ન એ છે કે કેટલા ટકા ભાગ છાંયાંકિત છે, બરાબર? તો પહેલાં આપણે અપૂર્ણાંક બનાવીએ તો પહેલાં ઉપર કેટલા છાંયાંકિત કરેલા ભાગ કેટલા છે? તો 1, 2 ને 3, છેદમાં કેટલામાંથી? તો 4માંથી. અને ટકા શોધવા માટે આપણે ગુણ્યા 100 કરીશું, બરાબર? હવે 100 એટલે 25 4 100, 4 4 દૂર થઈ જશે અને જવાબ શું થશે? 25 તાલી 75, બરાબર 75% થશે. આગળ જોઈએ. હવે કહે છે છાંયાંકિત ભાગ, તો એક છે આ છાંયાંકિત, આ અને આ, પણ કેટલા છે તો આપણને એ ખબર નથી. તો પહેલાં તો આ છાંયાંકિત જે ભાગ છે એને આપણે સરવાળો કરી દઈએ, બરાબર? એક છેદમાં ચાર, પછી એક છેદમાં આઠ થશે અને પાછો એક છેદમાં આઠ થશે, બરાબર? આટલા ભાગ આમાંથી છાંયાંકિત છે, બરાબર? હવે આનો સરવાળો કરી દઈએ તો આપણે લસા કેટલો લેવો પડશે? તો લસા 8 લેવો પડશે, કારણ કે 4ના ઘડિયામાં 8 આવી જાય. અને બધાના અંશમાં આપણે 1 કૌંસ 1 કૌંસ 1 કૌંસ કરીશું. કેમ? કારણ કે અંશ લખી દીધા. જો એકનો એક અને કૌંસ, કૌંસમાં આપણે છેદ પ્રમાણે જગ્યા આપણે ભરવી પડશે, બરાબર? વત્તા એક કૌંસ વત્તા એક કૌંસ. હવે આ જો 4 છે અને આ 8 છે, તો 4ના ઘડિયામાં 8 ક્યારે આવે? તો 4 દુ 8 આવશે, બરાબર? 8ના ઘડિયામાં 8 ક્યારે આવે? 8 એકા 8 આવશે. 8ના ઘડિયામાં 8 ક્યારે આવે? તો 8 એકા 8 થશે. આ રીતે આપણે જોઈએ તો પહેલાં લસા આપણો 8 હતો એ લખી દીધો. હવે 2 એકા 2 થશે, બરાબર? અહીં શું થશે? તો 1 એકા 1 થશે. અહીં શું થશે? તો 1 એકા 1 થશે. ફરીથી આપણે લસા 8 હતો તો લખી દીધો અને ઉપર થશે 2 ને 1 3 ને 1 4, એટલે આપણો થશે 4 છેદમાં 8. પણ તો 4ના ઘડીએ એમ તો 8 આવી જાય, તો શું કરીશું? તો આપણે 4 દુ 8 કરીશું, બરાબર? એટલે 4 4 ઉડી જાય, તો કેટલા વધશે? તો અંશમાં 1 અને છેદમાં 2 વધશે, બરાબર? હવે શું થશે? તો છાંયાંકિત ભાગના ટકા તો મળી જાય કે આમાં એ અડધો અર્ધ ભાગ છાંયાંકિત છે, એટલે કે 1/2, અને ટકા શોધવા માટે આપણે ગુણ્યા 100 કરીશું, બરાબર? એટલે કે 50 દુ 100, 2 2 ઉડી જાય, તો જવાબ કેટલો થશે? 50%, બરાબર? આગળ જોઈએ ઉદાહરણ 6.
કે 40 બાળકોનું સર્વેક્ષણ દર્શાવે છે કે તેમાંથી 25% બાળકોને ફૂટબોલ રમવું ગમે છે. તો કેટલા બાળકોને ફૂટબોલ રમવું ગમે છે? બરાબર. તો કુલ બાળકો 40 છે, બરાબર. તેમાંથી ફૂટબોલ રમત ગમતા વિદ્યાર્થીઓની ટકાવારી છે 25%, એટલે કે 40ના 25%ને ગમે છે. તો ફૂટબોલની રમત ગમતા વિદ્યાર્થીઓ કેટલા? તો પહેલાં વિદ્યાર્થીઓ 40 છે અને ટકાનું સાદું સ્વરૂપ શોધવું હોય તો આપણે ઉપર જે ટકા હતા એ અને ટકા દૂર કરવા માટે આપણે છેદમાં 100 લખીશું. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ ધ્યાન આપવાનું છે કે અત્યાર સુધી આપણે ટકા શોધતા હતા એટલે ગુણ્યા 100 કરતા હતા, પણ ટકા આપેલા હોય અને એનું સાદું સ્વરૂપ શોધવું હોય તો ગુણ્યા 100 નહીં, પણ આપણે એને 100 વડે ભાગાકાર થાય એટલે કે છેદમાં 100 લખીશું, બરાબર. ટકા આપેલા હોય, ટકા શોધવાના હોય તો ગુણ્યા 100 અને ટકા આપેલા હોય એને સાદું સ્વરૂપ શોધવાનું હોય તો ભાગ્યા 100 કરવા પડશે, બરાબર. ફરીથી આપણે 25 4 100 કરીશું, 25 25 દૂર થઈ જશે, 10 4 40 કરીશું, 4 4 દૂર થશે અને બરાબર 10 વિદ્યાર્થીઓ જવાબ મળશે, બરાબર. આમ 40માંથી 10 બાળકોને ફૂટબોલ રમવું ગમે છે. આગળ જોઈએ આપણે, પ્રયત્ન કરો પેજ નંબર 113 ઉપર દાખલા નંબર 1ના આવા 3 દાખલા આપેલા છે કે 164ના 50%. તો આપણે પહેલાં 164 લખીશું. હવે આપણે ટકા દૂર કરવાની સાદું સ્વરૂપ શોધવાનું છે એટલે ઉપર આપણે 50 લખીશું અને છેદમાં કેટલા લખીશું? 100, બરાબર. તો આપણે 0 0 પહેલાં દૂર કરી દઈએ, પછી કરીશું 5 દુ 10, બરાબર. અને 105 5 ઉડી જશે. હવે આ છેદમાં 2 છે અને 164 બેકી સંખ્યા છે તો એના અડધા કરી દઈએ. 164ના અડધા કેટલા થાય? 82 થશે, બરાબર. 80 80 160 અને 2 2 4 એ રીતે તો 2 2 આપણે દૂર કરીશું. તો હવે જવાબ કેટલો મળશે આપણને? તો 82% થશે. એ રીતે 12ના 75% એટલે આપણે 12 લખીશું ગુણ્યા અંશમાં આપણે 75 લખીશું અને ટકા દૂર કરવાના છે એટલે છેદમાં 100 કરીશું, બરાબર. અહીં આપણે 25 તાલી 75 કરીશું અને નીચે 25 4 100 કરીશું એટલે 25 25 દૂર કરીશું, બરાબર. અહીંયા 12માં પણ છેદ ઉડે, 3 4 12 થશે એટલે કે 4 તાલી 12, બરાબર. 4 4 ઉડી જશે, વધે શું આપણને? તો 3 અને 3 જ વધે છે એટલે 3 તાલી 9, 9 જવાબ હશે એટલે 9%, બરાબર. અહીં શું થશે? તો ખાસ ધ્યાન આપવાનું છે કે અહીં 12.5% છે. 12.5નો અર્થ શું થાય? 12.5%, 12.5% થશે, બરાબર. તો 64 ગુણ્યા ઉપર 12.5 અને ટકા દૂર કરવા માટે આપણે છેદમાં આપણે 100 લખીશું, બરાબર. હવે ફરીથી આપણે એક વખત આ સ્ટેપ લખવા પડશે, અહીંયા પોઈન્ટ આપણે દૂર કરવો પડશે ગણતરી માટે. એટલે પહેલાં આપણે 64 લખીશું, ઉપર આપણે 125 લખીશું, બરાબર. છેદમાં પહેલાંથી 100 તો હતા જ અને આ પોઈન્ટ દૂર કર્યો એને આપણે 10 લખ્યા, કારણ કે પોઈન્ટ પછી એક અંક આપેલો છે, બરાબર. અહીં જોઈએ આપણે તો 25 4 100 થશે અને 25 5 125 થશે, બરાબર. એટલે 25 25 દૂર થશે. ફરીથી જોઈએ અહીંયા તો 5 દુ 10 થશે અને 5 5 પણ દૂર થશે. અહીં શું થશે? તો 32 દુ 64 થશે એટલે 2 2 પણ દૂર થશે, બરાબર.
હવે આગળ જોઈએ આપણે, તો મારે અહીંયા પહેલાં જવાબ આવી ગયો છે, પણ અહીં જુઓ છો અહીંયા 32ના પણ ભાગ પાડવાના છે આપણે. 8 4 32 થશે અને 4 4 ઉડી જશે. હવે તમે જોઈ શકો છો કે 8 વધે છે, આટલા બધામાં માત્ર 8 વધે છે એટલે 8% થશે, બરાબર. આગળ જોઈએ હવે આપણે કે દાખલા નંબર 2 છે કે એક વર્ગના 25 બાળકોમાંથી 8% બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે, તો કેટલા બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે? બરાબર. તો કુલ બાળકો કેટલા છે? તો 25 બાળકો છે, બરાબર. ભીંજાવું ગમતા વિદ્યાર્થીઓની ટકાવારી કેટલી છે? તો 8% છે, બરાબર. તો ભીંજાવું ગમતા વિદ્યાર્થીઓ કેટલા? તો 25માંથી 8 એટલે 25 ગુણ્યા આપણે અહીંયા ટકા દૂર કરવાના છે એટલે 8 છેદમાં 100 થશે, બરાબર. હવે 8 છેદમાં 100, આપણે અહીંયા 25 4 100 થાય એટલે 25 25 દૂર થઈ જશે, 2 દુ 4 થશે, 4 4 પણ દૂર થઈ જશે, બરાબર. આ રીતે માત્ર ને માત્ર 2 વિદ્યાર્થીઓ જવાબ આવશે. આમ 25માંથી 2 જ બાળકો એવા છે કે જેમને ભીંજાવું ગમે છે, બરાબર. હવે પેજ નંબર 113 પર ઉદાહરણ 7 આપેલું છે કે રાહુલે સ્વેટર ખરીદ્યું જેમાં 25% ડિસ્કાઉન્ટ મળતા તેને 200 રૂપિયાની બચત કરી, તો ડિસ્કાઉન્ટ મળતા પહેલાં સ્વેટરની કિંમત કેટલી હશે? બરાબર. તો અહીં જોઈએ કે ધારો કે સ્વેટરની મૂળ કિંમત એક્સ રૂપિયા છે, જે આપણને ખબર નથી, તો એક્સના 25% બરાબર 200 રૂપિયા છે, કારણ કે 25% ડિસ્કાઉન્ટ જે છે એ 200 રૂપિયા કેટલામાંથી? તો એક્સ રૂપિયામાંથી, બરાબર. હવે આપણે એક્સ ગુણ્યા કરીશું તો અહીં આપણે જોઈએ તો હવે આપણે ટકા દૂર કરવાના છે એટલે 25 છેદમાં 100 થશે બરાબર 200. હવે આપણે શું કરવાનું છે? જો બરાબરની આ બાજુ લઈ જવાના છે એટલે જે ગુણાકારમાં છે આ ઉપર અંશમાં એ અહીંયા 200ના ભાગાકારમાં એટલે કે છેદમાં જશે, બરાબર. અને 100 જે ભાગાકારમાં છે છેદમાં એ 200ની જોડે ગુણાકારમાં જશે. કઈ રીતે? તો પહેલાંથી તો 200 છે જ, હવે આ 100 જે છેદમાં છે અહીંયા ઉપર ગુણાકારમાં આવી જશે એટલે ભાગાકાર હોય ગુણાકાર થાય અને ગુણાકાર હોય ભાગાકારમાં જાય, બરાબર. આ નિયમનો આપણે ઉપયોગ કરવાનો છે, બરાબર. 25 4 100 થશે, 25 25 દૂર થશે અને 204 કેટલા થાય? 800, એટલે એક્સ બરાબર 800 થશે. હવે પ્રયત્ન કરો, પેજ નંબર 113 ઉપર એક દાખલો આપેલો છે કે કઈ સંખ્યાના 25% એટલે 9 થાય, બરાબર. કે ધારો કે એક્સ છે તો એક્સના 25% બરાબર 9 થાય, બરાબર. એટલે કે એક્સ ગુણ્યા 25 છેદમાં ટકા દૂર કરીએ તો 100 બરાબર 9 થશે, બરાબર. હવે આપણે અહીંયા જો ધ્યાનથી પેલાના જેમ જ કરવાનું છે, 9 તો છે જ, હવે આ 100 છે એ ભાગાકારમાં છે તો અહીં આવી જાય તો ગુણાકારમાં 100 અને આ 25 જે ગુણાકારમાં છે એ બરાબરની આ બાજુ ભાગાકારમાં આવી જશે, બરાબર. હવે 25 4 તો 100 થશે, 25 25 ઉડી જશે તો વધીશું 9 ગુણ્યા 4 એટલે 9 4 36 થશે, બરાબર. એટલે 36 થાય. કઈ સંખ્યાના 25% 9 થાય? તો 36ના 25% 9 થાય, બરાબર. આગળ જોઈએ આપણે છેલ્લો દાખલો છે અહીંયા કે કઈ સંખ્યાના 75% એટલે 15 થશે. તો ધારો કે એક્સના 75% 15 છે, બરાબર. હવે આપણે ટકા દૂર કરીએ તો ટકાનો સિમ્બોલ તો ઉપર 75 થશે અને છેદમાં 100 થશે, બરાબર 15 થશે, બરાબર. હવે આ જે 75 અને 100 છે એને બરાબરની પેલી બાજુ લઈ જવાના છે, એટલે પહેલાંથી 15 તો હતા જ, હવે 100 ભાગાકારમાં છે, આ બાજુ આવે તો શું થશે? ગુણાકારમાં, એટલે કે છેદ હોય એ પેલી બાજુ અંશમાં જતો રહે અને જે અહીંયા ગુણાકારમાં છે એ અહીંયા આ બાજુ ભાગાકારમાં આવી જશે, એટલે એ છેદમાં આવી જશે, બરાબર? 25 4 100 અને 25 તાલી 75, એટલે 25 25 દૂર થઈ જશે, બરાબર? અહીંયા 3 5 15 પણ થાય, એટલે કે 5 તાલી 15, તો 3 3 પણ દૂર થઈ જાય, તો વધે શું? 5 અને 4, એટલે 5 4 20 થશે. એક્સ બરાબર 20. આમ 20ના 75% એટલે 15, બરાબર? તો વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.